ભરૂચ શહેરની JP Arts and Science College ખાતે 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત જિલ્લાની સામાજિક સંસ્થાઓને પર્યાવરણ સંરક્ષણમાં નોંધપાત્ર કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર અને શિલ્ડ તથા ચેક પ્રતિકૃતિ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ આમંત્રિતોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતી પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રણા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા તેમજ વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 75માં વન મહોત્સવમાં 140 કરોડ જેટલા વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે, ત્યારે Gujarat માં આજે 8 કરોડ વૃક્ષો સામાજિક સંસ્થાઓ, વન વિભાગ, શાળાઓ અને સામાન્ય નાગરિકોના સંયુક્ત પ્રયાસથી વાવેતર કરવામાં આવ્યા છે.
દેશની અંદર 140 કરોડની આબાદીની અંદર 140 કરોડ વૃક્ષો આવવાના છે, ત્યારે Gujarat ની અંદર આજે લગભગ 8 કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી ચૂક્યા છે. આવનારા દિવસોની અંદર અમે Gujarat ની અંદર 18 કરોડ વૃક્ષો વાવવાનો સંકલ્પ છે, એ સંકલ્પ અમે પૂરી કરીશું. તો આપના માધ્યમથી દરેકને કહેવા માગું છું, એક પેડ મા કે નામ, દરેક વૃક્ષો પોતાના નામ, માના નામમાં વાવે અને વૃક્ષો અમે વિભાગ તરફથી આપીશું, એવી તમામને વિનંતી કરું છું કે એક પેડ મા કે નામના વાવીને આપણે એક માતાને સાચી શ્રદ્ધાંજલિ આપીએ.